ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ગુજરાતના સુરતના કપોદરામાં પાણી પીધા બાદ 50થી વધુ રત્ન કલાકારોની તબિયત લથડી હોવાનું સામે આવ્યું છે. કાપોદ્રા વિસ્તારના અણભ જેમ્સમાં 50થી વધુ રત્ન કલાકારોને ઝેરી દવાની અસર થઈ હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ કોઈએ અનાજમાં નાખવાની દવા પીવાના પાણીમાં ફિલ્ટરમાં ભેળવી દીધી હોવાની આશંકા વર્તાઈ રહી છે. તમામ રત્ન કલાકારોને તાત્કાલિક સારવાર અર્થ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઘટના અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કાપોદ્રા પોલીસ સ્ટેશનની મળતી વિગતો મુજબ પાણીમાં સવારના સમયે ફિલ્ટરની સફાઈ કરવામાં આવી હતી, જે દરમિયાન પાણીની સાથે ભૂલમાં સેલફોસ નામની દવા પડી ગઈ હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ફિલ્ટર પાસેથી પડીકીઓ મળી આવી છે, જેથી પાણી પીધા બાદ રત્ન કલાકારોની અસર થઈ હતી. બસ આજ માટે આટલું જ. અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.